સુરતના ભેસ્તાન ખાતે જ્વેલર્સમાં ઘૂસી જીવલેણ હુમલો કરી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. સુરતમાં વધી રહેલી ગુનાખોરી વચ્ચે ભેસ્તાનમાં જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી લૂંટ કરાઈ હતી. લૂંટારુઓએ ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી ચાંદીના દાગીના જોવા માંગ્યા બાદ જ્વેલર્સ અને કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખી હતી અને ત્યારબાદ ગળા પર ચપ્પુના ઘા મારી લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. તો જીવલેણ હુમલામાં ઘવાયેલા જ્વેલર્સ સહિત બંનેને હોસ્પિટલે ખસેડાયા હતા. ઘટનાના સીસીટીવી પણ વાયરલ થયા હતા. તો લૂંટારુઓને પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું.
से लिया तुमने? अगले दिन ली थी ना? हाँ, फिर हाँ फिर फिर क्या हुआ? मिर्ची किसने डाली थी? हाथ उठा करके बता चल, मिर्ची किसने डाली थी?
जैसे जैसे किया जैसे डाली वो बता।
जैसे डाली थी वो बता, कैसे डाली थी? हाँ, फिर कैसे मारा? हाँ, फिर तूने क्या किया? कैसे पकड़ा उस टाइम तो वो खड़ा रहा। हाँ, फिर तूने कैसे मारा बाजू वाले को और कहाँ पर मारा था?
हाँ, तो मारा वो था।
हाँ, वो कर, जो किया था उस दिन वही कर।
एक ही बार मारा।
फिर तीसरा तू कब आया अंदर? कब आया?
तो मैं अंदर आ गया सर, मैं नीचे में खड़ा हो गया।
हाँ, फिर
तो नीचे में खड़ा होने के बाद मुझे फोन पे बात करके फिर बाहर कर लिया सर।
ચલો, લઈ લો. હવે અહીંથી હવે રિક્ષા.